टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, પોઈન્ટ ઓફ વ્યૂમાં આપનું સ્વાગત છે. એક સમાચાર સોશિયલ મીડિયા પર બહુ ફરી રહ્યા છે, એનું વેરિફિકેશન કરવું જરૂરી છે. આમ તો વેરીફાઈ કર્યા વગર અમે કંઈ કહેતા નથી, પરંતુ સમાચાર એવા બ્લાસ્ટિંગ છે ને જાણવાની મજા પડી જાય એવા છે, ખાસ કરીને આપણા ભારતીયોને. એટલે વિચાર કર્યો કે વાત તો કરવી જ રહી. વાત એમ છે કે જિનપિંગ સાહેબ, ચીનના પ્રેસિડેન્ટ, સર્વે સર્વા, સુપ્રીમો, સરમુખત્યાર, અત્યારે ગાયબ થઈ ગયા છે. ક્યાં ગયા છે એ કોઈને ખબર નથી. આમ તો જિનપિંગનું એક રૂટીન હોય કે અહીંયાથી ઓફિસમાં જાય, પાર્ટીની ઓફિસમાં જાય, મિલિટરીના અધિકારીઓને મળે, પરંતુ અત્યારે જિનપિંગ સાહેબ અચિંતા ગાયબ થઈ ગયા છે. હવે સવાલ છે કે કેમ ગાયબ થયા છે? વળી એને પહેલાંની જે ઘટનાઓ છે ને એના પછીની ઘટનાઓ છે, તો એ બંનેને ધ્યાનમાં લેવી પડે. વાત એમ છે કે બ્રાઝિલની અંદર છઠ્ઠી અને સાતમી જુલાઈએ બ્રિક્સ સંમેલન યોજાયો જઈ રહ્યું છે ને જેની અંદર જિનપિંગ જવાના નથી. આ ખૂબ જ મોટી વાત છે. બ્રિક્સ એટલે કે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, આ દેશો મળીને પહેલો અક્ષર મળીને બ્રિક્સ બન્યો છે. આ બહુ જ મોટી વાત છે કે જિનપિંગ સાહેબ એમાં જવાના નથી ને પહેલી જ વખત એ જવાના નથી, એટલા માટે બહુ જ મોટી વાત છે. હવે જવાના નથી એટલે સવાલ એ છે કે કેમ જવાના નથી? તો કે મિસિંગ છે. આ પહેલાં એકવીસમી મેથી પાંચમી જૂનની વચ્ચે પણ એ દેખાયા નથી. એટલે આમ ચર્ચા ચાલી રહી છે કે ચીનમાં સટ્ટા પલટો થયો છે, જિનપિંગનું રાજ સમાપ્ત થઈ ગયું છે, કે જેના મનમાં ભારત પ્રત્યે ઝેર છે, જે અરુણાચલ પ્રદેશને પચાવી પાડવા માગે છે, જે લદ્દાખને પચાવી માંગે છે, એવા જિનપિંગ સાહેબ અત્યારે ગાયબ થઈ ગયા છે. હવે એમ સવાલ થાય કે જિનપિંગ ગાયબ થઈ ગયા તો એની સ્થાને કોણ આવ્યું છે? એમના સ્થાને આવ્યા છે ઝેંગ યોક્ષિયા આવ્યા છે. તો એ જિનપિંગ જેટલા ઝેરીલા નથી એવું અત્યારે માનવામાં આવી રહ્યું છે કે જે ચોવીસ મેમ્બરનું પોલિટ બ્યુરો છે ચીનમાં, જે તમામ નિર્ણયો કરે છે એમાં આ સામેલ છે ઝેંગ યોક્ષિયા. એટલે જિનપિંગની જેમ કદાચ હવે આ નામ પણ તમે અવારનવાર સાંભળતા રહેશો, કેમ કે જિનપિંગનું સ્થાન એમણે લીધું છે. હવે વાત એમ છે કે પોલિટ બ્યુરો છે ચોવીસ મેમ્બરનું, તો એમાં તમામ જે સિનિયર મેમ્બર્સ છે ને એ ઝેંગને સપોર્ટ આપી રહ્યા છે. કદાચ અમેરિકાનો ટ્રમ્પનો પણ સપોર્ટ હોય, એટલે જ અત્યારે માનવામાં આવી રહ્યું છે કે ચીનમાં જિનપિંગનું રાજ સમાપ્ત થઈ ગયું છે, ઝેંગનું રાજ શરૂ થઈ ગયું છે. એટલે ભારત માટે આ ખરેખર આશાની વાત છે, સારી વાત છે. હવે એમ સવાલ થાય કે ચીનમાં મિસિંગનો એક આખો સિલસિલો છે, એનું એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર છે કે ચીનમાં અનેક મંત્રીઓ, ઉદ્યોગપતિઓ ગાયબ થઈ ગયા છે. તમને ખ્યાલ હશે કે જેકમા પણ ગાયબ થઈ ગયા હતા અને એના પછી દેખાવા મળ્યા હતા. એના પછી એમનો ટોન છે એ બદલાઈ ગયો છે. માત્ર બિઝનેસમેન બિઝનેસમેન ગાયબ થતા નથી, મંત્રીઓ પણ ગાયબ થઈ છે. ચીનની અંદર જેટલું પણ ટેક રિવોલ્યુશન આવ્યું છે ને તેમાં જીન ઝિયાંગ લોંગ યુઆંગ લોંગનું યોગદાન છે. એ ઇન્ફોર્મેશન અને IT minister છે, તો એ પણ ગાયબ થઈ ગયા હતા. પછી એના ફોરેન મિનિસ્ટર છે કિન ગેંગ, એ પણ ગાયબ થઈ ગયા હતા. એટલે ચીનમાં આ બધા જ લોકો ગાયબ થઈ જાય છે ને હવે જિનપિંગ જિનપિંગ પણ ગાયબ થઈ ગયા છે. એટલે જ બધા જ લોકો શંકા વ્યક્ત કરી રહ્યા છે, અટકળો વ્યક્ત કરી રહ્યા છે કે શું જિનપિંગનું રાજ સમાપ્ત થઈ ગયું છે, ચીનમાં સત્તા પલટો થઈ ગયો છે. આપણે આશા રાખીએ કે આ વાત સાચી થાય, કેમ કે એ ભારત માટે ફાયદાની વાત છે. ખેર, આજના પોઈન્ટ ઓફ વ્યૂમાં આજે આટલું જ. ફરી મળીશું. નમસ્કાર, મને રજા આપો.